તહેવારો આવવામાં નજીક છે, તો એના માટે આપણે મીઠાઈ બનાવીશું. તો આ મીઠાઈ એકદમ ઝડપી અને એકદમ સહેલી રીતે બની જાય છે. એ પણ ફક્ત તમે ચાસણી વગર અને ચાસણીની ઝંઝટ વગર આ મીઠાઈ બનાવવી ખૂબ જ સહેલી છે. અને આ મીઠાઈને આપણે બનાવીશું તો અને આ મીઠાઈ એવી ને એવી રહેતી હોય છે. તો ચાલો, એના માટે આજે જે મીઠાઈ બનાવીશું તો અહીંયા મેં એક વાટકી આપણે ઘી લઈ લીધું છે, ઘી ઓગાળેલું લીધું છે. એની અંદર જે નાની વાટકી છે ભરીને, એટલે કે આપણે 4-5 ચમચી જેટલી સૂજી લઈ લઈશું. તો આજે જે બનાવીશું આપણે સૂજી બેસન બરફી બનાવીશું. આ સૂજી બેસન બરફી બનાવવી ખૂબ જ ઇઝી છે અને આને તમારે લાંબો સમય માટે તમે આને સ્ટોર કરી શકો છો, એ પણ એવી ને એવી રહેશે. અને તહેવારોમાં જો તમે બહારની મીઠાઈ ભૂલી જાઓ અને આ ઘરમાં શુદ્ધ અને સાત્વિક રીતે બનાવેલી આ મીઠાઈ તમે આને બનાવીને તમે તહેવારનો આનંદ માણી શકો છો. તો ચાલો, એના માટે આપણે જે સૂજી ઉમેરી દીધી છે એ સૂજીને આપણે થોડી હલકી એવી શેકી લેવાની છે. સૂજી શેકાઈ જાય એટલે સૂજીને થોડી વાર લાગતી હોય છે અને જ્યારે આપણે બેસન અંદર ઉમેરીશું એટલે બેસનને શેકાતા વાર નથી લાગતી હોતી, એટલે બંને વસ્તુ આપણે એને શેકી લેવાની. તો ચાલો, એના માટે આપણે હવે સૂજી પણ સારી રીતે થોડી હલકી એવી શેકાઈ ગઈ છે અને ગરમ પણ થઈ ગઈ છે, જોઈ શકો છો. તો આને સૂજીને આપણે બળવા નથી દેવાની. તો આ રીતે સૂજીને આપણે શેકી લેવાની છે. તો સૂજી પણ સારી રીતે હવે શેકાઈ ગઈ છે થોડી હલકી. હવે આ સમયે આપણે ચણાનો લોટ, એકદમ ફાઇન બેસન છે, એ બેસનને આપણે આની અંદર ઉમેરી દેવાનો છે. તો આ રીતે લગાતાર આપણે એને શેકતું રહેવાનું છે અને હવે એને આ રીતે શેકીને અને પછી એમાં આપણે બેસન ઉમેરી દેવાનો છે. તો હવે આપણે સૂજી શેકાઈ ગઈ છે અને અહીંયા લઈ લીધો છે એક વાટકી ભરીને આપણે ચણાનો લોટ લીધો છે. તો આજે આપણે બનાવીશું સૂજી બેસન બરફી. તો ચાલો, હવે આપણે બેસનને ઉમેરી દીધો છે અને લગાતાર આપણે એને ધીમા તાપે એને શેકતું રહેવાનું છે આ રીતે. અને જ્યારે પણ આ શેકાઈ જાય ને ત્યારે તમને એકદમ હલકું એવો લાગશે, એટલે તમારે સમજી જવું કે હવે આપણો બેસન અને સૂજી સારી રીતે શેકાઈ ગયા છે. તો આ રીતે તમારે એને લગાતાર શેકતા રહેવાનું છે. તો હવે એને ધીમા તાપે શેકી લેવાનું છે અને એકદમ આપણે એનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે. અને અત્યારે આપણે પહેલાં જ્યારે આ લોટ જ્યારે આપણે શેક્યો હતો ત્યારે એનો કલર અલગ લાગતો હતો, પણ જ્યારે શેકાઈ જાય ને એટલે થોડો એનો કલર ચેન્જ થઈ જાય. તો આજે આપણે બનાવીશું ને સૂજી બેસન બરફી, એ ખાવામાં એટલી ટેસ્ટી લાગે છે અને દેખાવમાં પણ એટલી અને બનવામાં પણ એટલી સહેલી છે. તો આ સમયે હવે આપણો લોટ જ્યારે શેકાય ને ત્યારે તમને એકદમ હલકો એવો લાગે. અને લોટ શેકાવાનું નિશાની જ એ છે કે તમે જ્યારે આ રીતે તમે એને ચમચામાં લ્યો એટલે એકદમ આમ પડતું દેખાય ને દાણા દાણા, એટલે સમજી લેવું કે હવે આપણું સૂજી કે બેસન શેકાવા આવ્યો છે. ને હવે આપણે ઉમેરી દઈશું દૂધ પાવડર. તો અહીંયા મિલ્ક પાવડર, જો તમારી પાસે દૂધ પાવડર ન હોય તો પણ તમે આને બનાવી શકો છો. તો હવે આપણે મેં દૂધ પાવડર અંદર નાખીને અને થોડીવાર માટે ચલાવી દઈશું. અને આ રીતે અંદર દૂધ પાવડર નાખવાથી એનો ટેસ્ટ પણ સરસ આવે છે અને બરફી સેટ પણ સારી રીતે થાય છે. અને જો તમારી પાસે દૂધ પાવડર ન હોય તો તમારે થોડું દૂધ લઈને આની ઉપર તમારે છંટકાવ કરો તો પણ સારી રીતે એને બની જાય છે. આ રીતે પેકેટ આવતા હોય છે, કરિયાણાની દુકાને મળતા હોય છે. તમારે કોઈ પણ બ્રાન્ડનું તમે લઈ શકો છો. હવે આપણે સારી રીતે શેકાઈ પણ ગયું છે અને હવે આપણે આ રીતે એને ધીમે ધીમે શેકતા રહીશું. અને શેકાવામાં બહુ તમારે ઢીલાશ નહીં છોડવી, અને જો કાચો એવો લોટ લાગશે તો તમને બરફી જ્યારે ખાશો એટલે મોઢામાં તમને કાચાપણું લાગશે, પણ લોટ અને સૂજી બરાબર શેકી લેવાના છે. અને હવે આપણે ફ્લેવર માટે એલચી પાવડર લઈ લઈશું. એલચી પાવડર ન પસંદ હોય તો તમે સ્કીપ કરી, તમે એની જગ્યાએ જાયફળ પણ લઈ શકો છો. અને સાથે હવે આપણે થોડા ડ્રાયફ્રૂટને ઉમેરી દઈશું. જો ડ્રાયફ્રૂટ તમારે ન હોય તો પણ તમે બનાવી શકો છો, તો પણ એટલો ટેસ્ટી લાગે છે ને. પણ આ રીતે તહેવાર હોય એટલે તહેવારમાં તમે બહારથી મોંઘી એવી મીઠાઈ લાવતા હોય છે, તો એના માટે આજે આપણે બનાવીશું સૂજી બેસન બરફી. અને ઘી પણ હવે રિલીઝ થઈ ગયું છે. તો હવે લઈ લીધી છે આપણે ખાંડ, જે દળેલી ખાંડ મેં અહીંયા અડધો બાઉલ લઈ લીધો છે. અને તમારે જો આખી લેવી હોય તો તમે આખી ચાસણી કરીને પણ તમે એને બનાવી શકો છો અને આ રીતે પણ તમે એને બનાવી શકો છો. હવે આપણે ખાંડને સારી રીતે ચલાવી દઈશું અને ખાંડ આપણે સારી રીતે મિક્સ થઈ જાય ખાંડનો પાવડર ત્યાં સુધી એને આપણે થોડીવાર માટે એને ચલાવીશું. અને થોડું તમને એવું લાગે કે હજુ થોડું ચીકણા જેવું છે તો તમે એને થોડીવાર માટે ખાંડ ઓગળે ત્યાં સુધી તમે એને રાખી શકો છો. તો આ રીતે જોઈ શકો છો. તો તમે આ રીતે એને થોડીવાર તમને એવું લાગે કે એકદમ હવે કડક થઈ ગયું છે તો તમે આ રીતે, અને તમે આ સમયે જો તમારે દૂધના બે છંટકાવ થોડા કરવું હોય, 1 કે 2 ચમચી, તો પણ તમે ઉમેરી શકો છો. હવે આપણું થઈ ગયું છે અને ખાંડ પણ સારી રીતે ઓગળી ગઈ છે. તો અહીંયા મેં થાળી લઈ લીધી છે.
જેની અંદર તમારે લેવું હોય, પાથરવું હોય, તમારી પાસે કોઈ ટ્રે હોય કે કોઈ પણ તમે આવી રીતે થાળી પણ તમે એને પાથરી શકો છો. હવે આપણે આ રીતે થાળીમાં લઈને એને સ્પ્રેડ કરી દઈશું તો સારી રીતે સ્પ્રેડ થઈ જાય છે. જોઈ શકો છો, આ રીતે તમારે એને સ્પ્રેડ કરી દેવું અને બધું સારી રીતે થાળીની અંદર સરસ રીતે જમાઈ જાય છે. અને જો તમારે ઝડપી એવું એને ઠંડુ કરવું હોય તો તમે ફ્રીજમાં એને મૂકી શકો છો. તો આ રીતે તૈયાર થઈ જાય છે અને આને ઠંડુ થતાં તમારે અડધો કલાક તમારે ફ્રીઝરમાં મૂકી દેવું એટલે સારી રીતે ઠંડુ થઈ જાય. તો હવે આપણી બરફી સેટ થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, તમને આ રેસિપી પસંદ આવી હોય સૂજી બરફીની રેસિપી, તો એક લાઈક જરૂર આપી દેજો.